બ્રહ્માંડનો નાયક, જે દેવતાઓથી પણ, જે દેવતાઓ પણ જેનું જેની પાસે રક્ષા માગે છે, દેવતાઓનું જે રક્ષણ કરે છે, એવા પરમાત્મા પરબ્રહ્મ પરમાત્મા ઈશ્વર, તમે જે હો તે મને તમારા નામની પણ ખબર નથી, પણ પરમાત્મા આ જગતનું સંચાલન તમે કરો છો. આજે હું તમારા શરણે છું, તમે આવીને મારું ઉદ્ધાર કરો. ગજેન્દ્ર આર્તનાદથી સ્તુતિ કરે છે ને કમળનું ફૂલ આમ આકાશમાં બતાવે કે તો ભગવાન પરમાત્મા વૈકુંઠમાંથી ઊભા થયા છે. લક્ષ્મીજી કહે કે પ્રભુ, આમ અચાનક તમે ક્યાં જાઓ છો? અને ભગવાન પરમાત્મા ત્યારે એમ કહે છે કે હું હાથી પાસે જાઉં છું. અને હા કહે ત્યાં ભગવાન વૈકુંઠમાં હતા અને જ્યાં થી એટલું બોલે ત્યાં તો ભગવાન હાથી પાસે પહોંચી ગયા.
આ કહેતા વૈકુંઠ મસે છી કહેતા ગજ પાસ, આ કહેતા વૈકુંઠ વસે છી કહેતા ગજ પાસ, આ જોડ કટંકાયુ કિયા, આંખ મટંકા માઈ, જોડ કટંકાયો કિયા, આંખ મટંકા માઈ.
એક આંખનો પલકાર થાય ને સાહેબ, એટલી જ વારમાં ભગવાન પરમાત્મા વૈકુંઠમાંથી ને હાથી પાસે પહોંચી ગયા, ગજરાજ પાસે પહોંચ્યા. ભગવાન પરમાત્માએ પોતાના સુદર્શન ચક્રને આજ્ઞા કરી અને સુદર્શન ચક્રથી પેલો જે મગરમચ્છ હતો એના ધડ અને મસ્તક અલગ કર્યા. ગજેન્દ્રને મુક્ત કરે છે. ગજેન્દ્ર હાથી કિનારે આવ્યો, ત્યાં નીચે પડે છે, ત્યાં તો હાથીનું મૃત્યુ થયું. એમાંથી એક પીળા પીતાંબરધારી પુરુષ પ્રગટ થયો. મગરમચ્છમાંથી પણ એક પીળા પીતાંબરધારી પુરુષ પ્રગટ થયો. બંને જણા ભેટી પડ્યા. વિષ્ણુ ભગવાને કહ્યું, ગજબ છે, હમણાં બંને જણા ઝઘડો કરતા હતા, મને બોલાવતા હતા અને હું આવી ગયો અને ત્યાં તમે બે એક થઈ ગયા, કોણ છો તમે? અને ત્યારે બંને જણા પોતાનો પરિચય આપે છે. પેલા મગરમચ્છે કહ્યું કે પ્રભુ, હું હુહુ નામનો ગંધર્વ હતો. મારા પરિવારની સાથે હું સરોવરમાં સ્નાન કરવા માટે ગયો. એમાં દેવલ ઋષિ સ્નાન કરવા માટે આવ્યા અને દેવલ ઋષિ સ્નાન કરીને સરોવરમાંથી બહાર નીકળ્યા એટલે એનો પગ પકડીને મેં પાછા એમને પાણીની અંદર પછાડ્યા. મારા પત્નીને અને બાળકોને બહુ આનંદ આવ્યો, હસવા લાગ્યા, એટલે મને પણ રમત થઈ.
દેવલ ઋષિ શાંત હતા, એક પણ શબ્દ બોલ્યા નહીં. સ્નાન કરીને પાછા સરોવરમાંથી બહાર નીકળ્યા. એટલે ફરી પાછા બહાર નીકળ્યા એટલે વળી પાછોનો પગ પકડી અને મેં પાછા સરોવરમાં પછાડ્યા. આમ વારંવાર મેં એવું કર્યું ને એટલે દેવલ ઋષિને ક્રોધ આવ્યો કે પાણીની અંદર રહી અને તું મારા પગ પકડ્યા કરે છે, શ્રાપ આપું છું, જા તું પાણીની અંદર મગરમચ્છ બની જા. એટલા માટે હું મગરમચ્છ થયો. પણ પછી મેં દેવલ ઋષિની ક્ષમા માંગી કે મને તમે ક્ષમા કરો. દેવલ ઋષિ ત્યારે એ પ્રસન્ન થયા અને કહ્યું છે કે મારા શ્રાપથી તારે મગરમચ્છ બનવું પડશે, પણ જ્યાં આશીર્વાદ આપું છું કે અંત સમયે તને ભગવાન પરમાત્માનું સ્મરણ થશે. તારે સરોવરમાં મગરમચ્છ બનવું પડશે, પણ તું જેના તેના પગ ન પકડતો. જ્યારે કોઈ હાથી આવે ને આ સરોવરની અંદર, એ હાથીનો પગ પકડજે, હાથી સ્તુતિ કરશે અને ભગવાન આવીને તારો ઉદ્ધાર કરશે. આમ દેવલ ઋષિએ કહ્યું. હાથીમાંથી જે પુરુષ નીકળ્યો ને, ભગવાન એને કહ્યું તું કોણ છે? પેલા પુરુષે કહ્યું, ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો, હાથીની અંબાડી ઉપર બેસી અને મારી સવારી નીકળી, બધા મને માન સન્માન આપતા હતા અને એમાં મારા ગુરુ અગસ્ત્ય ઋષિ પણ આવ્યા. એને એમ થયું કે મારો શિષ્ય હાથીની અંબાડી ઉપર બેસીને નીકળ્યો તો હું પણ એનું સન્માન કરું. એ અગસ્ત્ય ઋષિએ મને ફૂલનો હાર આપ્યો, પણ હાથીની અંબાડી ઉપર હું બેઠો હતો એટલે અભિમાન બની અભિમાની બની ગયો. ગુરુનો આપેલો હાર મેં સ્વીકાર ન કર્યો, હાર મેં મારા હાથીને પહેરાવી દીધો. હાથીએ હારને જમીન ઉપર નીચે ફેંકી, એના ઉપર પગ દઈને હારને કચડી નાખ્યો અને આ દ્રશ્ય અગસ્ત્ય ઋષિએ જોયું. ક્રોધ આવ્યો અને શ્રાપ આપ્યો કે હે ઇન્દ્રદ્યુમ્ન, હાથીની સવારી ઉપર બેસી, અંબાડી ઉપર બેસી અભિમાની થયો છે, શ્રાપ આપું જા તું હાથી બની જા. એટલા માટે હું હાથી થયો. પણ મેં ઋષિ પાસે ક્ષમા માંગી ત્યારે એમને આશીર્વાદ આપ્યા કે હાથી તો બનવું પડશે, પણ જ્યારે તારો અંત સમય આવશે ને ત્યારે તને ભગવાનનું સ્મરણ થશે અને ભગવાન આવી અને તારો ઉદ્ધાર કરશે. એટલા માટે હે પ્રભુ, આજે તમે આવી અને અમારા બંનેનો ઉદ્ધાર કર્યો. ઋતુમતી નામનો બગીચો એટલે સાહેબ આપણો આ સંસાર છે, એમાં ગજેન્દ્ર એટલે આ જીવ રહે છે. હાથડીને બચ્ચાને હતા. આ જીવને એમ થાય કે આ મારી પત્ની છે ને બાળકો છે ને પરિવાર છે, પણ આ જીવાત્મા જ્યારે છેલ્લે પથારી વશ થાય, બીમારી આવી જાય ને પથારી વશ થાય ને, કોઈ એની સેવા ન કરી શકે, ત્યારે આ જીવાત્માને એમ થાય કે આના કરતા તો જો મેં ભગવાનની ભક્તિ કરી હોત તો સારું હતું. હું જેને મારી પત્ની ને બાળકોને બધા કહેતા હતા, પણ આ અંતે મારું કોઈ નથી. અને વાત પણ સાચી સાહેબ, એ તો આપણે બધા બોલીએ ખાલી, કે અમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર થાય તો અમે સેવા કરીએ, કરવા વાળા કરી શકે માં ના નહીં, પણ બોલવું સહેલું છે ને કરવું બહુ અઘરી વાત છે. ઘરની અંદર જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો પેલા મહિનો, બે મહિના, ત્રણ ચાર મહિના તો કદાચ માણસ સેવા કરે, પણ જ્યાં છ મહિના ને આઠ મહિના થાય જો કોઈ માણસ પથારીવશ થાય ને એટલે પાછા ઘરમાં જે સેવા કરનાર હોય, જે વ્યક્તિ માણસની લાંબી આયુષ્યની માગણી કરતા હોય એના જ ભગવાનને પ્રાર્થના મંડે કરવા કે હવે તો ભગવાન છે એના છોડે તો સારું લે. પાછા શું કે ખબર છે? એને ભોગવવું નહીં ને આપણે જોવું નહીં, કાંઈ એને તો મોજ આવે છે ખાટલામાં સુતા સુતા, કાંઈ વાંધો એમ કયો તમે થાકી ગયા. એ કે એને બિચારાને ભોગવવું નહીં ને આપણે કે જોવું નહીં, કાં જોવો ને એમાં શું વાંધો, એમ કયો સેવા થતી નથી. બાકી એના જ માણસ હોય લાંબી આયુષ્યની માગણી કરતા હોય, લાંબી આયુષ્ય માટેના વ્રત રાખતા હોય, પણ જ્યાં માણસ ખાટલામાં પડે એટલે પછી ભગવાનને જ મંડે પ્રાર્થના કરે હવે દોરી ખેંચી લે તો સારું. જે પોષતું તે મારતું, આ ક્રમ દિશે કુદરતનો. જે અતિ પોષણ આપે ને એ જ મારે. અતિ અમૃત છે એ પણ વિષ સમાન છે બાપ. ગંગા નદી અમૃત સમાન છે, પવિત્ર છે, બધી વાત સાચી, પણ એની મર્યાદામાં રહીએ તો. બાકી ગંગા નદી જો મર્યાદા મૂકી દે તો સૃષ્ટિનો વિનાશ થાય. આ ગોમતી નદીને દરિયો પવિત્ર છે, પણ એની મર્યાદામાં હોય તો, પણ મર્યાદા મૂકી દે તો સૃષ્ટિનો વિનાશ થાય. બધું મર્યાદામાં સારું છે બાપ. એમ શાસ્ત્રમાં કહ્યું કે અતિ અમૃત, અમૃત પણ જો અતિશય પીવો ને તો એ વિષ સમાન છે, એ મારી જ નાખે પાછું. તો જે પોષતું તે મારતું એ ક્રમ દિશે કુદરતનો. આજે ગજેન્દ્રને ત્યારે પસ્તાવો થયો અને સ્તુતિ કરીને અંતે ભગવાને આવી અને એમનો ઉદ્ધાર કર્યો. તો ભગવાન પરમાત્મા ગજેન્દ્ર હાથીનો પણ ઉદ્ધાર કરે છે.